May I come in, sir?
જી,
નમસ્તે મેડમ, નમસ્તે સર.
બેસો.
Thank you.
આપનો કોડ જણાવશો?
B two zero eight.
B two zero eight. આપનું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ અને પ્રોફેશનલ બેકગ્રાઉન્ડ, જો જોબ કરી હોય તો એના વિશે ખૂબ જ ટૂંકમાં.
જી સર, મેં બીએસસી બે હજાર અઢારમાં પૂર્ણ કર્યું. ત્યારબાદ હું બે હજાર ઓગણીસથી મુખ્ય સેવિકા તરીકે આઈસીડીએસ શાખામાં ફરજ બજાવું છું અને મેં બે હજાર બાવીસમાં સોશિયોલોજી સાથે એમએ કર્યું છે ઓપન યુનિવર્સિટીમાંથી.
ઓકે, સોશિયોલોજીના બેઝિક પ્રિન્સિપલ્સ વિશે થોડું જણાવશો? એટલે તમે જે આપણા જે ફિલોસોફિકલ થિંકર્સ હોય છે, પબ્લિક એડમિનિસ્ટ્રેશનના બધા થિંકર્સ હોય છે, એટલે સોશિયોલોજીના જે બેઝ છે એના વિશે થોડું જણાવશો?
જી સર.
બેઝ થિયરી જે બી વેસ્ટર્નમાંથી ઉદ્ભવી હશે, પરંતુ એની what are the theory of sociology, સમાજ.
જી સર, વેસ્ટર્ન ઓગસ્ટ કોમ્ટ, જેમને સોશિયોલોજીના પિતા કહેવાય છે, તો એમને એક સંઘર્ષવાદ અને મૂડીવાદ વિશે કહ્યું છે. પછી ઇમાઇલ દુર્ખીમ, કે જેને સામાજિક તથ્ય વિશેનો ખ્યાલ આપ્યો છે. પછી આપણા ધુરીએ, જે જીએસ ધુરીએ, જે સમાજશાસ્ત્રના ભારતીયમાં પિતા ગણાય છે, તો એમને સમાજ વિશે ખાસ કરીને એમના બેઝિક, સોરી સર, હું એમના વિશે હાલ કોઈ યાદ નથી કરી.
જી, માસ્ટર્સ કેમ ના કર્યું આપે? આગળ એમફિલ બધું ઘણું બધું, there are sky is the limit. B S C કર્યા પછી આપે જોબ કેમ પસંદ કરી?
સર, જ્યારે મેં બીએસસી બે હજાર અઢારમાં પૂર્ણ કર્યું ત્યારે મુખ્ય સેવિકાની એ વખતે જ નોટિફિકેશન આવી હતી અને મેં પછી વિચાર્યું કે હું પહેલાં ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ થઉં, તો પછી એક સારી તક હતી એટલે મેં પછી નોકરી સ્વીકારી. અને એના પછી એક ટેકનિકલ સબ્જેક્ટ સાથે એમએસસી કરવું તો મુશ્કેલ હતું, એટલે પછી મેં આ એમએ કર્યું.
અચ્છા, મુખ્ય સેવિકાની તમે જે જોબ કરી એમાં મેઇન ચેલેન્જીસ એવા શું હતા કે જે cdpo તમે એ દૂર કરી શકો? સીડીપીઓમાં જો તમે ઉત્તીર્ણ થાવ તો તમારી પાસે અમુક એવા પાવર્સ હશે, તો તમે એનો ઉપયોગ કરીને એવું શું કરી શકો કે મુખ્ય સેવિકાઓને જે હાલાકી પડે એ ન પડે? કોઈ પણ એ ક્લેરિકલ કામમાં હોય કે એડમિનિસ્ટ્રેટિવ કામમાં હોય કે પછી વન ટુ વન એ લોકોને જે ફિલ્ડમાં ફેસ કરવા પડતા હોય પ્રશ્નો એ હોય, તો એના વિશે થોડું જણાવશો?
જી સર, એઝ અ મુખ્ય સેવિકા એવા એવા તો કોઈ એટલા ખાસ તકલીફો નથી પડી રહી સરકારની યોજનાનું અમલીકરણમાં, પણ છતાં પણ ફિલ્ડ લેવલે જે થોડું ટેકનિકલી જે કામ કરવાનું હોય છે, તો હાથ વર્કર હેલ્પર જોડે કામ લેવાનું હોય છે, તો ત્યાં કદાચ હું એવું નવું કરી શકું કે ટ્રેનિંગનું થોડું વધારે ફોકસ કરી શકાય. બીજું તો હાલ સર એમ કહીએ તો એક
ટ્રેનિંગ તો સરકાર ઘણી સરસ આપી રહી છે, તમે શું કરશો એમ એઝ અ cdpo શું કરશો?
હા સર, પણ કે
સરકાર તો સરસ કામ કરશે, આપ શું કરશો?
સર, એઝ અ cdpo તો હું સરકારના જે બી ગાઈડલાઈન હશે એનું ખરેખર સરસ અને એક ક્વોલિટી ઇમ્પ્લિમેન્ટેશન કરાવવાનો પ્રયત્ન કરીશ.
એ બહુ જનરલ આન્સર છે. તમે કોઈ એવું ટિપિકલ એક વસ્તુ કહો કે જેનાથી એવું લાગે કે તમે મુખ્ય સેવિકાઓને તમારા હાથ નીચે કામ કરી રહ્યા છે એનું કામમાં સરળતા થાય અને એન્ડ યુઝર જે છે એને ફાયદો થાય, એવું કંઈ પણ કહી શકો.
જી સર, તો હું એમને જે બી પ્રોબ્લેમ આવતા હશે ને એનું એક ક્વિક સોલ્યુશન આપવાનું કરીશ. અને પછી કેવું કે એ લોકોને પ્રોત્સાહનની જરૂર કોઈ બીને હોય છે, તો હું એવું કરીશ કે ખરેખર મારી ઓફિસમાં જ્યારે બી સ્ટાફ મિટિંગ હોય તો ત્યારે હું એમને કોઈ વ્યક્તિએ જે સારું કામ કર્યું હોય કોઈ સ્ટાફે, તો હું એને એ મિટિંગ દરમિયાન એક અલગ રીતે પ્રોત્સાહિત કરીએ તો કદાચ બીજા બી એનાથી એન્કરેજ થશે. પછી એમના જો કોઈ તકલીફો હશે તો એ હું દૂર કરવાનો પ્રયત્ન કરીશ.
ઓકે, યુનિસેફનું ફૂલ ફોર્મ શું છે?
સોરી સર, હાલ હું ક્વિક થોડો ટાઈમ લઈ શકું sir?
એ તો તમારો Base છે. હા, તમે સમય લઈ શકો છો. UNICEF, U N I C E F, UNICEF તો તમારો બેઝ છે આખો. ચિલ્ડ્રન ડેવલપમેન્ટ પ્રોગ્રામ ઓફિસરનો બેઝ જ યુનિસેફ છે.
Sir, United Nations International Child Fund, sorry sir, હું
બહુ સરસ. ના ના, બરાબર બોલ્યા. એક જ એક અક્ષર વચ્ચે રહી જાય છે. ચાઇલ્ડ ફંડ બરાબર બોલ્યા, વચ્ચે સીઈએફ છે,
Child education sir, હા સર, સોરી.
children emergency fund. ઓકે, તમને નથી લાગતું કે યુનિસેફ ને યુનેસ્કો અને આ બધા એક યુનાઇટેડ નેશનથી સંકળાયેલા જે પણ બધા છે એ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના માઉથપીસ તરીકે કામ કરે છે, કે પછી એ બધાને સરખું જ એટલું બધું વેઇટેજ આપતા હોય છે રાષ્ટ્રોને, કે એ ખાલી યુએસ જે ઈચ્છે એવું કરતું હોય છે? શું લાગે, તમારો ઓપિનિયન શું છે આના માટે?
જી ના સર, એવું તો ના કહી શકાય કે ફક્ત યુએસએને જે લોકો ફોકસમાં કરે છે, કારણ કે
ના, યુએસને ફોકસ નથી કરતા, દુનિયાને ફોકસ કરે છે, પણ એમાં જે વોટ હોય છે, જે શેર હોય છે, જે યુએસ ઈચ્છતું હોય એવું એ લોકો કરતા હોય છે, એવું તમને લાગે છે?
ના સર, યુનાઇટેડ નેશન્સમાં તો વીટો પાવર જે ફાઇવ કન્ટ્રીઝને મળેલા છે તો એના ઉપર વર્ક થતું હોય છે, તો એ પાંચેય દેશની સહમતિથી જ મોસ્ટલી નિર્ણય લેવાતા હોય છે. અને યુનિસેફે તો સર પોલિયોને નાબૂદીમાં ને એમાં ભારતમાં ને સાઉથ આફ્રિકામાં ને એમાં સારું એવું કાર્ય કરેલું છે.
ઓકે, સારા એનજીઓ જે કામ કરે છે ભારતમાં, જેમ કે અક્ષય પાત્ર છે, ક્રાય છે, એના વિશે કંઈ જણાવો છો? સીઆરવાય, ક્રાય અને અક્ષય પાત્ર, એના વિશે કંઈ જણાવશો?
સર, અક્ષય પાત્ર જે મોસ્ટલી હાલ આપણા જે અર્બનમાં હોય છે તો ત્યાં કેવું હોય છે કે આંગણવાડી કેન્દ્રોમાં બંને જે નાસ્તા આપવાના હોય છે, તો અક્ષય પાત્ર દ્વારા રેડીમેડ ફૂડ એ લોકોને આપવામાં આવે છે, તો અક્ષય પાત્ર સંસ્થાનું એ કાર્ય સરસ છે સર. ક્રાય સંસ્થાનું સર હું હાલ યાદ નથી કરી શકતી.
જે તુષાર કપૂર છે, એક્ટર છે બોલિવૂડનો, એને એક પુસ્તક લખ્યું છે હમણાં. આમ તો એ એક્ટર છે એટલે એનું પુસ્તક એટલું બધું આપણે ન કહી શકીએ કે વિચારણીય હશે, પણ છતાં એનું નામ બહુ જ કેચી છે કે જે એટલીસ્ટ CDPO અને એની તૈયારી કરતા લોકોને ખબર હોવી જોઈએ. તો તમને ખ્યાલ છે તુષાર કપૂરનું એક આવ્યું બુક વિશે?
માફ કરજો સર, હાલ હું એ યાદ નથી કરી શકતી.
બેચલર ડેડ કરીને આવ્યું છે. બેચલર ડેડ છે પુસ્તક છે. બેચલર ડેડ એટલે કે એવો પિતા કે જેના મેરેજ નથી થયા. તો જે મેરેજ નથી થયા અને એ છતાં પિતા છે, અને સિંગલ મધરનો પણ એક કોન્સેપ્ટ છે. તો તમને લાગે છે કે સિંગલ મધર હોય અથવા તો સિંગલ ફાધર હોય એને શું શું તકલીફો પડે બાળકને ઉછેર કરવામાં, એના વિશે થોડું જણાવશો?
સર, એવું કહી શકીએ કે જો સિંગલ પેરેન્ટ હશે તો એક એનું પોતાની નોકરી અને એની વ્યસ્તતા હશે અને બાળકને બી ઉછેર કરવાનો છે, તો જે પ્રોપર ટાઈમ આપવો જોઈએ કદાચ આ ઓફકોર્સ જો એ મેનેજ કરી શકતા હોય તો એવું નથી કે ના કરી શકે, પરંતુ થોડુંક ટાઈમ આપવામાં બાળકને એના એ થઈ શકે.
અને જે ખરેખર
તો એનું સોલ્યુશન શું છે સિંગલ પેરેન્ટને જે એક્ઝેક્ટલી જે હાલાકી થઈ રહી છે સમય સિવાય? સમય તો બરાબર છે, એ તો બહુ જનરલ આન્સર છે, પણ એઝ અ CDPO અથવા તમે મુખ્ય સેવિકા પણ હતા, હજી છો, તો તમને શું લાગે છે કે શું સિંગલ પેરેન્ટને શું શું મુશ્કેલી પડે અથવા તો બાળકને શું તકલીફ પડે કે જેનો ઉછેર બરાબર ન થઈ શકે સિંગલ પેરેન્ટનો? તમને લાગે છે કે થઈ શકે?
સર, ઉછેર થઈ શકે ખરો, પરંતુ બાળકને એક મેઇન તકલીફ આપણે કહી શકીએ તો જે ખરેખર એને પોતાની વાત શેર કરવાની હોય છે, તો ટાઈમ પીરિયડ બી ચલો માની બી લઈએ, ટાઈમ બી મળતો હોય, પરંતુ કદાચ બાળક પોતે બી એટલું મેચ્યોર હોય તો એ બી વિચારે કે પપ્પા એકલા છે તો કદાચ હું આ વાત એમને શેર કરી એમને તકલીફ આપવી, તો કદાચ પોતાના ખરેખર અંદર જે મનમાં ચાલતું છે એની માનસિક હાલત એ કદાચ શેર ના કરી શકે.
ઓકે, મારો છેલ્લો પ્રશ્ન છે, દત્તક લેવાના નિયમો છે ગુજરાત સરકારના અને ભારત સરકાર કે બધું, એના વિશે કંઈ જાણો છો? કઈ રીતે દત્તક લેવું બાળક અને પછી કયા અધિકારી મુલાકાત લેતા હોય છે ઘરની કે દત્તક બાળક પ્રોપર રીતે ઉછરી રહ્યું છે કે કેમ, એના વિશે કંઈ ખ્યાલ છે?
સર, યુનિયન લેવલે જે કારા સંસ્થા છે એના અંતર્ગત જ નિયમો છે, પરંતુ મને એનું ડિટેલમાં હાલ સર
ગુજરાત સરકારના કોઈ ઠરાવ વિશે ખબર હોય દત્તક લેવાના કે?
સોરી સર, હું હાલ યાદ નથી કરી શકતી. Thank you.
Likewise ICDS ડિપાર્ટમેન્ટમાં કામ કરો છો, રાઈટ? તો આઈસીડીએસ તો ગવર્મેન્ટની એક અમ્બ્રેલા સ્કીમ છે, એની અંદર બીજી સ્કીમ બી ઇન્ટિગ્રેટ થાય છે. તો આઈસીડીએસની અંદર કઈ કઈ સ્કીમ ચાલે છે?
સર, આઈસીડીએસમાં જે અમ્બ્રેલા સ્કીમ છે એના અંદર પોષણ ટુ પોઈન્ટ ઓ, પછી મિશન શક્તિ અને મિશન વાત્સલ્ય ચાલે છે.
આપણે કીધું પોષણ ટુ પોઈન્ટ ઓ, રાઈટ? તો એના પહેલાં પોષણ વન પોઈન્ટ ઓ હતો. તો પોષણ વન પોઈન્ટ ઓ અને પોષણ ટુ પોઈન્ટ ઓ, આ બંનેમાં શું ડિફરન્સ છે? સરકાર પોષણ ટુ પોઈન્ટ ઝીરોમાં એવા કયા બેન્ચમાર્ક સ્ટેપ લઈ રહી છે જેને આપણે કહી શકીએ છીએ કે પોષણ વન કરતાં ડિફરન્શિએટ છે થોડું?
સર, પોષણ ટુ પોઈન્ટ ઓમાં એવું છે કે જેમાં ખરેખર આ જે પોષણ ટ્રેકર નામની જે એપ્લિકેશન વિકસાવવામાં આવી છે, તો એમાં જે પોષણ વન પોઈન્ટ ઓ કરતાં આમાં ડિજિટલી આ સારું એવું કામ થઈ રહ્યું છે. એક એ ડિફરન્સ છે, જેના કારણે સીધો ડેટા જે આંગણવાડી ગ્રાસરૂટ લેવલનો સીધો ડેટા એનઆઈસી દ્વારા છે કે દિલ્હી સરકારને મળતો હોય છે.
Very good, very good. જેમ તમે આંગણવાડી કીધું, તો અત્યારે સરકાર નવો કોન્સેપ્ટ, that is સક્ષમ આંગણવાડી આવું કહી રહી છે. તો સક્ષમ આંગણવાડી એટલે આંગણવાડીમાં એવા કયા ચેન્જીસ એ કરે છે કે હવે સક્ષમ આંગણવાડી તરીકે આપણે એને કેવું વધારે યોગ્ય કહેવાશે?
જી સર, સક્ષમ આંગણવાડીમાં એ લોકો નવો કોન્સેપ્ટ એ છે કે જે આંગણવાડી હોય તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર એક બેસ્ટ હોવું જોઈએ. જેમ કે હાલ લોકોનું ક્રેઝ પ્રાઇવેટ નર્સરીમાં ને એમાં વધારે હોય છે, તો પ્રોપર જે પ્રાઇવેટમાં વાતાવરણ મળે છે એવું ભૌતિક રીતે આંગણવાડી હોય, પછી એની દરેક સેવાઓ જે આઈસીડીએસની છે એ વ્યવસ્થિત અમલીકરણ થાય અને ડિજિટલી એમને એલઈડી સ્ક્રીનને એ બધું પ્રોવાઈડ કરવા.
એ લોકો બી ટ્રેકિંગ એટલીસ્ટ એમના ત્યાંથી જે ડિસ્ટ્રીબ્યુશન થાય છે એનું ટ્રેક રેકોર્ડ રાખી શકે. Good good good. Basically તમે મુખ્ય સેવિકા છો, તમે ફિલ્ડ વિઝિટ તો ઘણી લીધી હશે. તો લાઇકવાઇઝ આપણે વેક્સિનેશન પ્રોગ્રામ છે, રાઈટ? ગવર્મેન્ટના સ્કીમ છે જો કુપોષણ માટેની તો છે, સાથે સાથે વેક્સિનેશન માટે બી ઘણો બધો સરકાર પ્રયાસ કરી રહી છે. આફ્ટર કોરોના તો વધારે જરૂરી લાગે છે વેક્સિન. તો ગવર્મેન્ટની વેક્સિનેશન માટે એક સ્કીમ છે ઇન્દ્રધનુષ કરીને, આપને ખબર હોય તો એ ઇન્દ્રધનુષ કેટલા ડિઝીઝને કવર કરે છે, કઈ કઈ રસી આપવામાં આવે છે, એવું કોઈ આઈડિયા તમને?
જી સર, મિશન ઇન્દ્રધનુષ અંતર્ગત સાત રસી આપવામાં આવે છે, જે ઓરી, ઉટાટિયું, શીતળા, પછી સોરી સર, હું બીજી ચાર હાલ રિકોલ નથી કરી.
કોઈ કોઈ વાંધો નહીં. આપણે અત્યારે બાળકોમાં કુપોષણમાં લઈને એક વર્ડ આવે છે સ્ટન્ટિંગ અને વાસ્ટિંગ.
સ્ટન્ટિંગ અને વાસ્ટિંગનો વધારે પ્રોબ્લેમ ઇન્ડિયામાં જોવા મળી રહ્યો છે. યુએનડીપીનો બી ડેટા છે કે ઇન્ડિયાના બાળકોમાં જે સ્ટન્ટિંગ અને વાસ્ટિંગનો ડેટા છે વધારે છે. તો સ્ટન્ટિંગ અને વાસ્ટિંગ આ શું પ્રોબ્લેમ છે?
જી સર, સ્ટન્ટિંગ એટલે ગુજરાત ગુજરાતીમાં કહીએ તો ઠીંગણા પડવું, કે જે ઊંચાઈની સાપેક્ષે, સોરી સર, વજનની સાપેક્ષે ઓછી ઊંચાઈ હોવી, અને વાસ્ટિંગ એટલે કે પાતળાપણું, તો એના વજનની સાપેક્ષે, ઊંચાઈની સાપેક્ષે ઓછું વજન હોવું એ વાસ્ટિંગ,
ઊંચાઈની સાપેક્ષે ઓછું વજન
ઓછું વજન એ વાસ્ટિંગ, પાતળાપણું.
અને સ્ટન્ટિંગ એટલે હાઇટ ઓછી હોય, એમાં વજનનું કોઈ મેઝરમેન્ટ નથી, વજનની સાપેક્ષે ઓછી હોય એ ઠીંગણાપણું.
હા, વજનની સાપેક્ષે ઓછી ઊંચાઈ, ઓછી ઊંચાઈ એ ઠીંગણાપણું.
Okay, very good. તો એને દૂર કરવા માટે સરકાર કોઈ પ્રયાસો એવું કંઈ કરી રહ્યું હોય, ગવર્મેન્ટની કોઈ સ્કીમ સ્ટન્ટિંગ અને વાસ્ટિંગ ઓછું થાય?
જી સર, સ્ટન્ટિંગ અને વાસ્ટિંગ ઓછું કરવા એ એક આઈસીડીએસનો હેતુ જ છે. એટલે એના અંતર્ગત જે સર હાલ પૂરક પોષણ પૂર્વ અને જે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, પૂર્ણા યોજના, પૂર્ણા યોજના તો ના કહી શકાય પરંતુ એક બેઝ કહી શકાય, કારણ કે કિશોરી જો પ્રોપર એ વેમાં હશે તો એનું બચ્ચું આવનારું બી સ્વસ્થ હશે, તો એ બધા ઇનિશિયેટિવ લેવામાં આવ્યા છે.
તમે પોષણ ટુ પોઈન્ટ ઓ કીધું તો એમાં જે કોન્સેપ્ટ લઈને આવ્યા છે પોષણ માહ કરીને, તો પોષણ માહ તરીકે કયા મંથને ડિક્લેર કરવામાં આવે છે પોષણ માહ?
જી સર, સપ્ટેમ્બર માસને.
વેરી ગુડ બેન. અને એમાં એક પોષણ વાટિકાનો બી કોન્સેપ્ટ આપેલો છે. What is Poshan Vatika?
G sir, પોષણ વાટિકા એટલે આંગણવાડી કેન્દ્રો અને અથવા જે બી આજુબાજુના કોઈ બી એરિયામાં તો આંગણવાડી કેન્દ્રોના બાળકોને એક વ્યવસ્થિત મળી રહે શાકભાજી અને એ બી એકદમ ઓર્ગેનિક, તો એના માટે પોષણ વાટિકાનો કોન્સેપ્ટ છે કે આંગણવાડીના આજુબાજુ જો જગ્યા હોય તો ત્યાં એવા ખરેખર કિચન ગાર્ડનિંગ કરવાનું છે.
और आपको क्या लगता है अभी लाइक वाइज गवर्नमेंट को ऐसी कौन सी स्कीम लानी चाहिए, क्या किस प्रॉब्लम को एड्रेस करना चाहिए जो एक माता और एक चाइल्ड अभी यहाँ पे फेस कर रहा है, कि कुछ ऐसी स्कीम जो जिसकी ज़रूरत है पर गवर्नमेंट का भी ध्यान नहीं गया उसके ऊपर?
સર, હું ગુજરાતીમાં જવાબ આપી શકું?
હા, આરામથી આરામથી કહો.
Thank you sir. ગવર્મેન્ટે તો મોસ્ટલી દરેક ક્રાઇટેરિયા કવર કરી જ લીધા છે, પરંતુ હવે હાલ જે ખરેખર કામ કરવાનું છે એના પ્રોપર અમલીકરણનું જ કાર્ય મને લાગી રહ્યું છે. બાકી કોઈ નવી સ્કીમ લાવવાની હાલ મને કોઈ એવી જરૂરત લાગી નથી રહી.
એટલે બધા ડાયમેન્શન્સ કવર કરેલા જ છે, એટલે કોઈ એવું ક્ષેત્ર બાકી નથી કે જેમાં સરકારને વિચારવું જોઈએ કે આ ક્ષેત્રને કવર કરવા માટે આપણે નવી સ્કીમ લાવીએ એમ.
જી સર, ચોક્કસ. ના સર, એવું મને આઈસીડીએસ ક્ષેત્રમાં તો નથી લાગી રહ્યું.
ગુજરાત જ છે લાઈક તો ગુજરાતમાં રૂરલ એરિયામાં અને અર્બન એરિયામાં બંને એરિયામાં માત્ર માટે અને ચિલ્ડ્રન માટે જે પ્રોબ્લેમ હોય છે ડિફરન્શિએટ હોય છે કે સેમ જ પ્રોબ્લેમ ફેસ કરતા હોય છે?
ના સર, થોડા ઘણા ડિફરન્સ હોય છે.
કયા ડિફરન્સ હોય છે?
જી સર, ગ્રામ્ય એરિયામાં મોસ્ટલી સ્ત્રીઓ ખેતરકામને એવું કરતી હોય છે, તો પછી એના બાળકો તરફ એટલું ધ્યાન રાખવું અને એવું સમય આપવો થોડું મુશ્કેલ હોઈ શકે છે. જ્યારે સિટી એરિયામાં એજ્યુકેશન બી થોડું વધારે હોય છે, તો એના કારણે જે ઈસીસી કહેવાય કે પ્રી સ્કૂલ એજ્યુકેશન, તો એ સારું થઈ રહ્યું હોય છે.
મતલબ ગવર્મેન્ટ અત્યારે એવું ના કરવું જોઈએ કે ભાઈ ગ્રામીણ ક્ષેત્ર છે એના માટે આજે આઈસીડીએસ છે એ બધાનું ફંડિંગ થોડું વધારે કરવું જોઈએ, એમાં વધારે સ્ટાફને નિમણૂક કરવું જોઈએ. અને અર્બન એરિયામાં તો એઝ સચ બી એમાં ઘણા બધા આપણા શું હોય છે, પ્રાઇવેટ સેક્ટર બી હોય છે, લોકો વધારે ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ બી હોય છે, તો એ લોકો તો પોતે અરેન્જ કરી શકે છે. બટ આપણે ગ્રામીણ ક્ષેત્ર ઉપર જ વધારે ફોકસ કરીએ તો વધારે સારું ના કહેવાય?
સર, એવું એકદમ તો ના કરી શકાય, કારણ કે ગ્રામીણ ક્ષેત્રમાં બી આ એક સેવાનું આઈસીડીએસ સેવા યોજના છે, એટલે દરેકને ફ્રીમાં સર્વિસીસ આપવાની છે. અને અર્બનમાં બી જેમ કે કહી શકાય તો સ્લમ એરિયા, પછી અમુક એવા તો દૂષણો રહેલા જ છે, એટલે આવું ફક્ત આના માટે વધારે આપવું એ હું યોગ્ય નથી ગણી શકતી.
કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી જેવો એક ટર્મ હોય છે, એના વિશે આપને ખબર છે ને? કોઈ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ આવો કોઈ વેક્સિનેશન કે આવો કોઈ પ્રોગ્રામ કોઈ કંપની ફિનાન્સ કરતી હોય?
જી સર, સીએસઆર હેઠળ રિલાયન્સ દ્વારા આંગણવાડી કેન્દ્રોનું નિર્માણ થતું હોય છે.
અને શું હોય છે સીએસઆર?
સીએસઆર એટલે જેનું પ્રોપર એનું મને ટર્નઓવર સર નથી ખ્યાલ, પરંતુ જો એટલે અમુક હદથી વધારે ટર્નઓવર અથવા નફો કરતી હોય તો કદાચ એમને ચાર ટકા જેટલું સર એમને,
Two percent
Two percent છે, two percent, not four.
sorry sir, two percent જેટલું એમને ફાળો આપવાનો હોય છે સોશિયલી કામમાં.
સરસ સરસ, thank you.
Thank you.
તમે ફોર પર્સન્ટ માટે શ્યોર હતા જ્યારે આન્સર આપ્યો? રિલાયન્સ, મતલબ રિલાયન્સની પણ એની કંપની સીએસઆર ફોર પર્સન્ટ છે, એ તમને ખબર હતી કે તમે જસ્ટ ગેસ કર્યું?
ના સર, મેં ગેસ નહોતો કર્યો, પણ મેં ગૂગલમાં સર્ચ કર્યું તો ત્યાં મેં ચાર ટકાનું જોયેલું હતું.
Okay okay
Child sex ratio એટલે શું?
સર, એક હજાર જીવિત પુરુષોએ જે બાળકીનો દર હોય છે એને ચાઇલ્ડ સેક્સ રેશિયો કહેવાય.
What is the current status of India
Sir, current status હાલ સર એનએફએચએસ ડેટા મુજબ હું હાલ શ્યોર નથી કહી શકતી sir.
and what is the current status of Gujarat?
Sorry sir, data મને હાલ યાદ નથી આવતા.
Sex ratio at birth?
Sir, જન્મના એ જીરોથી, સોરી સર, હું પ્રોપર ટર્મ યાદ નથી કરી શકતી.
જીરોથી સિક્સ, ચલો જીરોથી સિક્સ.
સોરી સર, પણ હું હાલ જીરોથી સિક્સ કદાચ એક હજાર, મને એટલું જ ખ્યાલ છે કે એક હજાર હેઠળ એ જેટલી બાળકીનો જન્મ થાય એ જ ચાઇલ્ડ સેક્સ હોય છે.
ઓકે. એસજીડી વિશે કંઈ જાણો છો તમે?
હા સર.
શું છે?
સર, યુનિયન યુએન દ્વારા જે હાલ આપણે યુનાઇટેડ નેશન્સ દ્વારા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ આપવામાં આવે છે, જેનું ભારતમાં નીતિ આયોગ હેઠળ એનું પેલું એ થતું હોય છે, મોનિટરિંગ કહી શકાય.
કેટલા ગોલ કેટલા છે એમાં?
સર, સત્તર ગોલ છે.
સત્તર ગોલ છે. એમાંથી કયા એવા બે ગોલ છે કે જે તમારા પદના સંદર્ભમાં સીધા રિસ્પોન્સિબલ હોય?
જી સર, એક ગોલ ભૂખમરો નાબૂદી જે કહેવાય હંગર ઇન્ડેક્સ માટેનું, તો એ આઈસીડીએસ એનું એના માટે જ કામ કરી છે, પૂરક પોષણ જે ગ્રાસરૂટ લેવલે આપવાનું છે. બીજો ગોલ સર હાલ હું યાદ નથી કરી શકતી.
એમાં એક ચોથા નંબરનો ગોલ છે quality education. What is your opinion about the quality education in India?
G sir, quality education ઇન્ડિયામાં અત્યારે સરકારી ગણો કે પ્રાઇવેટ સેક્ટરમાં સારું જ થઈ રહ્યું છે અને આઈસીડીએસમાં સર પ્રી સ્કૂલ એજ્યુકેશન જે ત્રણથી છ વર્ષના બાળકોને આપવામાં આવે છે એ એના સંદર્ભમાં લઈ શકાય.
And what is the current status of gender equality?
Sorry sir, મને ડેટા યાદ નથી હાલ.
પ્રગતિ વિશે કંઈ જાણો છો?
પ્રગતિ ઇન કયા સેન્સમાં સર, હું સમજી ના શકી.
It's a plan.
Sorry sir, હું હાલ યાદ નથી કરી શકતી.
What is the definition of healthy child?
G sir, સ્વસ્થ બાળકની ડેફિનેશન આપણે કહી શકીએ કે જે ખરેખર સરકારના જે સેમ, મેમ, અંડરવેઇટ અને ઓબેસિટીમાં ના આવતા ચાઇલ્ડ હોય એને હેલ્ધી ચાઇલ્ડ કહી શકાય.
ઓકે. યુએનસીઆરસી વિશે કોઈ આઈડિયા ખરો તમને?
સોરી સર, હું હાલ વિચારી નથી શકતી.
હમણાં જ બે હજાર ત્રેવીસમાં જ એની એક બેઠક થઈ હતી.
સોરી સર, હું યાદ નથી કરી શકતી, હું જોઈ લઈશ.
Okay. The commission of Sati વિશે કોઈ આઈડિયા?
સર, સતી પ્રથા નાબૂદી હેઠળનું આ કંઈક હશે, પણ હું ચોક્કસથી ના કહી શકું હાલ.
Okay. What is your opinion about child marriage?
G sir, બાળ લગ્ન તો હાલ ભારતમાં બાળ લગ્ન પ્રતિબંધક અટકાયત હેઠળ નાબૂદી જ છે.
કયો કાયદો કયો છે?
જી સર, બે હજાર છનું બાળ લગ્ન પ્રતિબંધક અટકાયત અધિનિયમ.
Okay.
Thank you sir.
એનએચએફએસનું full form શું છે?
National Family Health Survey.
Okay, એના મુજબ ગુજરાતમાં હાલ કુપોષણની સ્થિતિ શું છે અંડરવેટની?
મેમ, એમાં ગુજરાતમાં હાલ સ્ટન્ટિંગમાં ઓગણચાલીસ ટકા, વાસ્ટિંગમાં પચીસ પોઈન્ટ એક ટકા અને સર મેમ બીજા ડેટા મને હાલ યાદ નથી.
ઓકે, સૌથી વધારે તમને અંડરવેટનો રેશિયો કયા જિલ્લામાં લાગે છે એનએચએફએસના ડેટા મુજબ?
હું હાલ મેમ ડેટા યાદ નથી કરી શકતી.
એબીપી પ્રોગ્રામ વિશે કંઈ આઈડિયા છે?
A B P programme, sorry ma'am.
આપણા ગુજરાતની અંદર મહત્વાકાંક્ષી જિલ્લાઓ કયા છે?
એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટમાં મેમ એક દાહોદ અને સોરી મેમ, મને બીજો કોઈ જિલ્લો હાલ યાદ નથી આવી રહ્યો.
હવે એસ્પિરેશનલ જે જિલ્લાઓ છે એને એસ્પિરેશનલ કેમ કહેવામાં આવે છે?
મેમ, એસ્પિરેશનલ એમની ભૌગોલિક, સામાજિક અને આર્થિક સ્થિતિને લઈને ભારત સરકારે એવા તાલુકાને એવા ડિસ્ટ્રિક્ટને અલગ કર્યા છે કે જેમાં ખરેખર બીજા જિલ્લાઓ કરતાં એમનું કોઈ બી લેવલે, જેમ કે આર્થિક, સામાજિક અને આપણે આરોગ્યની દ્રષ્ટિએ એમનું સ્તર થોડું ઘણું નીચું હોય તો એને એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટમાં લીધા છે.
Okay, done. પોષણ માહ તમે મને કીધું એ રીતે પોષણ અઠવાડિયું પણ આઈસીડીએસમાં ઉજવવામાં આવે છે, એ ક્યારે ઉજવવામાં આવે છે?
ઓગસ્ટ પોષણ અઠવાડિયું મેમ માર્ચ મહિનામાં, પખવાડિયું માર્ચ મહિનામાં હોય છે.
ટ્રાઇબલ જિલ્લાઓ કેટલા છે આપણે ત્યાં ગુજરાતની અંદર?
મેમ ચૌદ આદિજાતિ જિલ્લા છે.
એના માટે અલગથી કોઈ સ્કીમ સ્ટાર્ટ કરી છે આઈસીડીએસે કે ગવર્મેન્ટે, કઈ છે?
એક પોષણ સુધા યોજના અને દૂધ સંજીવની યોજના.
મને પોષણ સુધા વિશે તમે ડિટેલ્સમાં કહેશો?
જી મેમ, પોષણ સુધા યોજના જે હમણાં છેલ્લે જે બજેટ આવ્યું એમાં જ ગવર્મેન્ટ ઇમ્પ્લિમેન્ટ કરી છે કે જેમાં આદિજાતિ જિલ્લાઓમાં સગર્ભા અને ધાત્રી માતાઓને ત્યાં સ્પોટ ફીડિંગ, એટલે તેને આંગણવાડી કેન્દ્ર પર જ એક ટાઈમનું જમવાનું આપવાનું અને ત્યારબાદ એને આયર્ન અને કેલ્શિયમની ગોળી આપવાની છે.
ઓકે, તમે મુખ્ય સેવિકાઓ છો, ફિલ્ડમાં જાઓ છો, બરાબર?
હવે તમે કોઈક ગામમાં જાઓ છો, ત્યાં સાસુઓ એવું કહે છે કે અમે અમારા વહુને પોષણ સુધા યોજનામાં લાભ લેવા માટે નહીં મોકલીએ, તો તમે એવી સિચ્યુએશનમાં ફિલ્ડ લેવલે કામ કરો છો, તમે શું કરશો એમને આપણી યોજના માટે તૈયાર કરવા માટે?
જી મેમ, પહેલાં એઝ અ મુખ્ય સેવિકા તો હું જો મારા વર્કર હેલ્પરથી મને આવી ફરિયાદ મળશે તો હું એમની ગૃહ મુલાકાત લઈશ અને ગૃહ મુલાકાતમાં ખરેખર પોષણ સુધા યોજનાથી જે ફાયદા અને બેનિફિટ્સ થઈ રહ્યા છે હું એના વિશે એમને અવેર કરીશ.
એક વખત ગૃહ મુલાકાત ઇનફ છે?
જો એક વખતમાં માની જતા હોય તો એ ઇનફ છે, જો ના માને તો હું ફરીથી એવું કરીશ કે જો એવા વધારે લોકો હશે તો હું એમની એક આંગણવાડી કેન્દ્ર પર જ એક મિટિંગ રાખીશ અને જે લોકો ખરેખર આનો લાભ લઈ રહ્યા છે એને એક કહેવાય ને કે એમને એક કહીશ કે જો આ લોકો લઈ રહ્યા છે તો તમારે બી આનું અમલીકરણ ખરેખર કરવું જોઈએ.
કાઉન્સેલિંગ શું છે?
જી મેમ, કાઉન્સેલિંગ એટલે મારા હું મારા મતે કહું તો કાઉન્સેલિંગ એટલે આપણે જે ખરેખર સમજાવવા માંગી રહ્યા છીએ એ સામેવાળું વ્યક્તિ સમજે અને ખરેખર એમની વાત બી આપણે એ લેવલે સાંભળીએ તો એને કાઉન્સેલિંગ કહી શકાય.
ઓકે, એનું ઇફેક્ટ થાય છે કંઈ આપણી જોબમાં?
જી મેમ, આપણે ગૃહ મુલાકાતમાં એમનું એ વ્યવસ્થિત કાઉન્સેલિંગ કરવાનું જ હોય છે.
એક હજાર દિવસ શું છે આઈસીડીએસની અંદર?
મેમ, પ્રેગ્નન્સી જ્યારે કન્સીવ કરે તો એનાથી બાળક બે વર્ષનું થાય ત્યાં સુધીના પીરિયડને એક હજાર દિવસ કહેવાય છે.
એક હજાર દિવસની અંદર લેક્ટેટિંગ મધર, બરાબર, લેક્ટેટિંગ મધર કન્ટિન્યુઅસ પોતાના બાળકને ફીડિંગ કરાવે છે કે નહીં? તમારા મતે ફિલ્ડ લેવલનો શું અનુભવ છે?
જી મેમ, પહેલાં કરતાં હવેનું ચિત્ર ઘણું સારું છે અને હવે જીરોથી છ માસ સુધી અમે ગૃહ મુલાકાત લઈએ તો પણ એ લોકો સામેથી જ કહેતા હોય છે કે હા, છ માસ સુધી ફક્ત સ્તનપાન, પાણી પણ નહીં, એટલે ચોક્કસ તેનું અમલીકરણ થયું છે.
આયુષ ટીએચઆર શું છે?
જી મેમ, આયુષ ટીએચઆર એક હાલ મને પ્રોપર બે જિલ્લામાં કદાચ એનું ચાલે છે એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે, કે જેમાં આયુષ એટલે જે કહેવાય ને જડુ જડીબુટ્ટીઓ એનું એડ કરવામાં આવ્યું છે ટીએચઆરમાં.
ટીએચઆર જે ગવર્મેન્ટ આપે છે ફિલ્ડ લેવલે, એ પ્રોપરલી બધા લાભાર્થીઓ લે છે? તમારા મતે શું કહેવું છે?
હા મેમ, લાભાર્થીઓ લઈ તો જાય છે મેમ.
લે છે એટલે પોતાના રોજિંદા જીવનમાં એ આહાર તરીકે લે છે? તમારો શું અનુભવ છે?
જી મેમ, એવું નથી, ઘણા ઘણા અંશે એ લોકો આહારમાં લેતા હોય છે. અમુક જ કહી શકાય કે ખાલી જો દસ એક જણ લઈ જતા હોય તો અમે એકાદ બે જણે જ કદાચ વાપર્યું ના હોય, બાકી તો મોસ્ટલી લોકો પોતાના આહારમાં ઉપયોગ કરે છે.
દૂધ સંજીવની શું છે?
દૂધ સંજીવની યોજના આદિજાતિ જિલ્લાઓમાં છે કે જેમાં એ સોમથી તેઓ શુક્રવાર સુધી બાળકોને સો એમએલ ફ્લેવર દૂધ આપવાનું છે, જ્યારે સગર્ભા અને ધાત્રીને વીકમાં બે વખત દૂધ આપવાનું છે બસો એમએલ.
આપણી ગુજરાત સરકાર ઇવન આઈસીડીએસ પોષણ સુધા છે, પછી દૂધ સંજીવની છે, ઇવન ટીએચઆર પૂરક પોષણ બધું આપે છે, છતાં કુપોષણ ઘટતું નથી, એના કારણ શું?
જી મેમ, જો કુપોષણ ઘટતું નહીં એના કારણ મેઇન કહીએ તો એ લોકોનામાં ખરેખર આ વસ્તુને લઈને બિહેવિયર ચેન્જ લાવવાનું છે, જે પ્રોસેસ ઘણી લાંબી છે. એટલે આપણે કહીએ અને એક બિહેવિયર ચેન્જ લાવવાની પ્રોસેસ બી લાંબી છે અને પ્લસ કુપોષણ ઘટતું નહીં તો કદાચ એ એક સતત ચાલતી પ્રક્રિયા છે, કારણ કે આજે કોઈ બચ્ચું જન્મ્યું તો ચલો એના વાલીને તમે અવેર કર્યા હા તે, પરંતુ ખરેખર નેક્સ્ટ ડે બીજું બચ્ચું બી જન્મવાનું છે, એટલે આ પ્રોસેસ એકદમ નાથી શકાય એવું નથી. હા, એનામાં સુધારો ઘણો આવે છે.
તમારા મતે શું ચેન્જીસ લાવીએ તો કુપોષણ ઘટાડી શકીએ?
મેમ, એમાં મેં કહ્યું એ મુજબ જ એસબીસીસી વધારવાની જરૂર છે, એટલે કે સોશિયલ બિહેવિયર કોમ્યુનિકેશન સ્કિલ, જે લોકોનામાં ખરેખર એમના ઘરે જઈને એ વસ્તુને આપણે ફક્ત વાતો કરવાથી તો કુપોષણ દૂર નહીં જ થાય, કારણ કે ખરેખર એ લોકો આ યોજનાનો લાભ લે છે કે નહીં ગ્રાસરૂટ લેવલે આપણે ખરેખર જોવું જોઈએ, તો જ કુપોષણ દૂર થઈ શકશે.
Okay, thank you.
Thank you.
સરસ, આપનો ઇન્ટરવ્યૂ પૂરો થાય છે. હવે અમારો તમને ઓપિનિયન આપી દઈએ. તમે હમણાં એક સાહેબના એક સરસ પ્રશ્નમાં તમે એવું જવાબ બોલ્યા કે કન્યા અને તેનું બચ્ચું, તો કન્યા નહીં પરંતુ તમે બોલ્યા કિશોરી, કિશોરી અને તેનું બચ્ચું. હવે કિશોરીને બચ્ચું ક્યાંથી હોઈ શકે? કિશોરીની જે એજ છે that is twelve to eighteen, twelve to seventeen, અને એટીન પ્લસ હોય એ મહિલાને આપણે મેરેજ માટે અલાઉ કરતા હોઈએ છીએ, કારણ કે આપણી જે મેરેજની ઉંમર છે વુમનની એ અઢાર છે અને પુરુષની એકવીસ છે. તો કિશોરીનું બચ્ચું ન હોય, એ ભૂલ કરી.
એ હું એ સેન્સમાં કહેવા જતી હતી સર, મારાથી પહેલાં પૂર્ણા યોજના બોલાઈ ગયું જે ખરેખર એના રિલેટેડ નથી, તો પછી મેં એમ કે કિશોરી જ્યારે માતા બનશે ત્યારે એનું બચ્ચું બી સ્વસ્થ આવશે, એ કોન્સેપ્ટમાં હતું. બાકી હા, એ શબ્દ કદાચ હા મારે બોલવામાં રહી.
કિશોરી ત્યારે જ્યારે માતા બનશે ત્યારે, એની જગ્યાએ તમે તો કિશોરીનું બચ્ચું એવું બોલી ગયા. એટલે આપણે સ્કૂલ હોય છે ને એને ગર્લ્સ સ્કૂલ કહેતા હોય, that is કન્યા શાળા, અને કોલેજ હોય એને મહિલા કોલેજ કહેતા હોય છે, that is women's college. એટલે એટીન પ્લસ વુમન, એટીનથી અંડરમાં તો there is a girl. Fine. યુનિસેફનું તમને ફૂલ ફોર્મ નથી ખબર, અને અને પછી જો કે તમે બોલ્યા પછી, અને યુનિસેફનું શું કામ છે એનું તો મેડમના જે પ્રશ્નો હતા જે બહુ સરસ તમે જવાબ આપ્યા છે.
હા સર, એકદમ.
એટલે એઝ ફાર એઝ મને લાગ્યું ત્યાં સુધીમાં જે મુખ્ય સેવિકાઓનું કામ છે એ બહુ સરસ હતું, પરંતુ જે જનરલ જે ક્વેશ્ચન હતા જે સાહેબના સાહેબના મારા મૂક એમાં ક્યાંક ક્યાંક તમે પેલું કર્યું.
હા સર, ડેટામાં ઘણું બધું.
હા હા, અને બીજું કે મારી પાસે ડેટા નથી, it means કે તમારી પાસે ઓલરેડી ખબર હતી તમને, but you are not about to answer us. એટલે એવું નથી હોતું કે આપણને બધી ખબર હોય છે, ક્યારેક ન પણ ખબર હોય. તો દરેક વખતે ડેટા નથી ડેટા નથી એની જગ્યાએ કે મને ખ્યાલ નથી, અથવા તો હું વાંચી લઈશ, કલેક્ટ કરી લઈશ, શીખી લઈશ, જોઈ લઈશ, પરંતુ ડેટા નથી એના કરતાં તમે આજુબાજુનો ડેટા તો કહી જ શકો કે તમે એઝ અ ક્લાસ ટુ અધિકારી તરીકે તમને એટલું તો ખબર છે કે ટ્રાઇબલ બેલ્ટમાં શું સ્થિતિ છે, અમદાવાદ જેવા વિકસિત કે રાજકોટ જેવા વિકસિતમાં શું, એટલે તમે કમ્પેરેટિવલી આજુબાજુનું બોલી શકો. એક્ઝેક્ટ ડેટા કોઈ માંગતું નથી કે પોઈન્ટમાં આપો, પણ તમારે આજુબાજુનું થોડુંક તમારે આજુબાજુ કહેવું પડશે. અને તમારે છે ને વાક્યમાં એવું એક્ઝેક્ટલી એક બે વાક્ય એવા બોલવા પડે કે તેનાથી પેનલ ઇમ્પ્રેસ થાય. બહુ જનરલ સ્ટેટમેન્ટ આપો છો એના કરતાં ક્યાંક એવું બોલો કે જે અમને પણ ખ્યાલ ના હોય, એવું તમને લાગે કે તમે ક્યાંક ખૂણે વાંચેલું છે અને ટેકનિકાલિટીઝ એવી વસ્તુઓ છે કે તમે શેર કરવાથી તમારી એક ઇમ્પ્રેશન સારી બને કે બહુ એ અભ્યાસુ વ્યક્તિ છે. તો એવું તમારે કે એકાદ કોટ રાખવો પડે વચ્ચે, ખાલી જનરલ નહીં બોલો.
સર, આમાં કેવું, તમે ના ચેલેન્જીસનું પૂછ્યું તો એ ખરેખર ગ્રાસરૂટ લેવલના ચેલેન્જીસ તો ઘણા બધા છે અને હું હું પોતે બી હાલ કહી શકું, પરંતુ કદાચ એનાથી એવું થાય કે તમે એઝ અ મુખ્ય સેવિકા ઓલરેડી આમાં છો, જો આ ચેલેન્જ
ના તો ચેલેન્જીસ કહી શકો, કારણ કે ચેલેન્જીસ આખા એ સ્ટેટમાં કન્ટ્રીના ચેલેન્જીસ છે, not a single person can change overnight. કરી શકો પણ ઓવરનાઇટ ના થાય. તો એ ચેલેન્જીસ તો તમારે એ તો સ્વીકારવું જ પડે. એમાં કે આપણે કંઈ સરકારની એ નથી વસ્તુ બતાવતા હોતા, એ તો તમે ચેલેન્જીસ તો કહેવાના જ. એટલે એનું સ્વોટ એનાલિસિસ છે, સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી અને થ્રેટ. એમાં થ્રેટ હવે ચેલેન્જીસ થઈ ગયું છે, એટલે આપણે હંમેશા સ્ટ્રેન્થ પણ કહેવાની આપણા જોબની અથવા તો આપણા ફિલ્ડની, અને ચેલેન્જીસ બી કહેવાના છે, એમાં કોઈ પ્રશ્ન જ નથી.
ઓવરઓલ તો મને બહુ સારું લાગ્યું બેન તમારું. તમે ફેક્ચ્યુઅલ ડેટા બી લાઇકવાઇઝ પોષણ મંથ કયો છે, પોષણ અઠવાડિયું કયો છે ખબર છે, આઈસીડીએસથી આપ એકચ્યુઅલી અવેર છો.
એકદમ એક્સિલન્ટ ઇન્ટરવ્યૂ. એક જ સજેશન મારો રહેશે, your speed is too much high.
હા સર, મને બહુ બધાએ કીધું છે આ તો.
બોલવાની એને થોડું રિડ્યુસ કરી દો બસ. બાકી તમારું જો પ્રિલિમ સારી થઈ ગઈ છે ને, તમે સિલેક્ટ થઈ જશો, ઇન્ટરવ્યૂ તમારો સારો જશે, not require major change.
આ આ
બહુ અવેર થઈ જાય.
But હા, તમે આમ સ્પીડ બહુ વધારે તમારી.
સર, મને બહુ બધાએ કીધું આ સ્પીડ વિશે, પરંતુ જો હું એ વસ્તુમાં વિચારું તો હું પછી બ્લેન્ક થઈ જાઉં. ખબર બી, જો હું સ્પીડને મગજમાં રાખું તો મારા કોઈ શબ્દો જ બહાર નથી નીકળતા.
તો બે શબ્દ વચ્ચે અંતર રાખો તો ચાલે, સ્પીડ ઘટાડવી હોય તો.
હમ એવું કરી શકું. હા, બહુ મને ઘણા બધા કીધું સ્પીડ વધારે છે.
સરે સ્ટન્ટિંગ વેસ્ટિંગના ડેટા પૂછ્યા, એમાં તમે સ્ટન્ટિંગનું કીધું કે વજન પ્રમાણે સ્ટન્ટિંગ હોય છે, પણ સ્ટન્ટિંગની અંદર એ જ પ્રમાણે એની ઊંચાઈ આપણે માપતા હોઈએ છીએ, બરાબર? એટલે બહુ સ્પીડની અંદર છે ને
આ આ બંને
એટલે થોડુંક રિલેક્સ, પછી આન્સર આપો. આવડતો હોય તો એ પછી ખોટું બોલાઈ જાય, બરાબર? ઇવન આઈસીડીએસની ઘણી બધી યોજનાઓ, તમે મુખ્ય સેવિકા છો એટલે તમને આઈડિયા છે, બટ તમે મુખ્ય સેવિકા છો એટલે જે ફેકલ્ટી બેસે એને અપેક્ષાઓ વધી જશે તમારા પર કે આઈસીડીએસનું જ માણસ છે, એને આઈસીડીએસની યોજના ઓલરેડી ખબર છે. હવે એ તમારે તમને એવા પ્રશ્ન પૂછશે કે આઈસીડીએસમાં છો જ, પણ હવે આપણી સ્કીમો પણ ચાલે છે, પણ કુપોષણ વધારે છે, તો એને તમે કઈ રીતે સારી રીતે લાભાર્થી સુધી પહોંચાડશો? અને ઇવન તમારે એ પણ તૈયારી કરવી પડશે કે તમારા કયા આઈડિયા છે કે જેના લીધે થઈને કુપોષણ ઘટી શકે છે. હા, એ તમારે વિચારીને યાદ કરીને જવું પડશે, કેમ કે આ તો કોમન છે, બરાબર? તમે આઈસીડીએસમાં છો એટલે આ વસ્તુ તમને નોર્મલી ખબર જ હોવાની છે, પણ તમે તમારું નવું શું, તમે ફિલ્ડમાં એ પણ કહી શકો કે મેં ફિલ્ડમાં આ વસ્તુ કર્યું હતું મેડમ અને આનાથી મારા આટલા લાભાર્થીઓને લાભ થયો છે, તો આ પોઝિટિવ રહેશે તમારા માટે, આ એક સારું રહેશે. એટલે એ તરફ પણ થોડુંક તમે ધ્યાન આપો. તમારા ફિલ્ડ લેવલે તમે કંઈ સારી અચીવમેન્ટ કરી હોય, કંઈક સારું તમે પ્લાનિંગ કરીને કોઈક યોજના માટે તમે લાભાર્થી સુધી ગયા હોય, કોઈ તમારી સક્સેસ સ્ટોરી હોય પોતાની કે મારે ત્યાં આટલા કુપોષિત કે અંડરવેટ બાળકો હતા, એના મધર સાથે કાઉન્સેલિંગ કર્યું, હવે એ લોકોનું આ છે, એક પોઝિટિવનેસ, બરાબર? તમે તમારા વર્કમાં કઈ રીતે સારું કર્યું છે એ પણ એક તૈયારી કરીને જાઓ, તો એ વસ્તુ પણ આવશે તમારા માટે.
હું તો એટલું જ કહીશ, ખાલી તમારી ઓબ્જેક્ટિવિટી સુધારવી પડશે. ફેક્ટ્સ,
એ ડેટા યાદ કરવા પડશે.
ડેટા તો પર્ટિક્યુલર ફિલ્ડના તો ખબર હોવી જોઈએ તમને, બાકી તો
હા, એ ખબર હોવી જોઈએ સર, એનએફએચએસના ડેટા જોવા જ પડશે.
ગુજરાત લેવલે.
પ્રોબ્લેમ્સ અને મેડમ જે કીધું કે સજેશન્સ, દરેક સ્કીમની પ્રોબ્લેમ શું છે અને એના માટે તમારા સજેશન કે વધારે બેટર થઈ શકે છે, બસ એ.
હમ અને મેમ, હું તમને પૂછવા માંગતી હતી કે આપણે જે ફિલ્ડ લેવલે આવું કહી શકીએ કે થોડી ઘણી અવેરનેસ હજુ એટલી બધી નથી આ વસ્તુને એક્સેપ્ટ કરવાની, તો પછી જેમ તમે ના કીધું ટીએચઆરનું જ, તો હું એવું કહી દઉં કે ટીએચઆર ઘણું બધું ઓછું લેતા હોય, પણ એવું કહેવું તો યોગ્ય નહીં રહે ને?
આના માટે હું મારો પર્સનલ અનુભવ કહી દઉં છું. હું ટ્રાઇબલ બેલ્ટમાં છેલ્લા પાંચ વર્ષથી કામ કરું છું, એસ્પિરેશનલમાં પણ કામ કરી ચૂકી છું. ટ્રાઇબલ ઇવન સારા જિલ્લાઓમાં પણ એવી પરિસ્થિતિ છે કે ટીએચઆર બધા ઇઝીલી નથી લેતા.
અને ટ્રાઇબલ બેલ્ટ ને ઇવન બીજી બધી જગ્યાએ મહિલાઓ પાસે એટલો બધો ટાઈમ નથી કે સ્પેશિયલ એ વસ્તુ બનાવે ને એ વસ્તુ ખાય. તો આને પોઝિટિવલી તમે એવી રીતે કહી શકો કે ટીએચઆર જે છે એ અત્યારે નથી લેતા, પણ અમે એવી રીતે અવેર કરીએ છીએ કે પોષણ, આપણે સુપોષણ સંવાદ જે ચાલે છે, સુપોષણ સંવાદની અંદર અમે મહિલાઓને સાથે રાખીને એ રીતે કહીએ છીએ કે તમે રોજના જે આહાર લો છો એમાં એક મુઠ્ઠી ટીએચઆર એડ કરો, સવારે રોટલીમાં કે સાંજે રોટલામાં. આ રીતે પણ તમે સ્ટાર્ટ કર્યું છે ટીએચઆરનું, કે જેથી કરીને ફિલ્ડ લેવલે મહિલાઓ સરળતાથી લે અને એમના આહારમાં ટીએચઆર જાય તો એમનું જે પોષણ સ્તર છે એ સુધરી શકે. પણ આ જાત અનુભવ તમે જે ફિલ્ડ લેવલે સારા કર્યા હોય એ રીતે તમે આપી શકો છો, બરાબર? તો આ મેં શરૂઆત કરી છે. આ તમારું એક પોઝિટિવ વસ્તુ દેખાશે કે હા, આ બેન ખરેખર કામ કરે છે ને કામ કરવા ઉત્સુક છે ને એમણે આ કર્યું છે. તો આ રીતે તમારા જે જાત અનુભવ છે ફિલ્ડ લેવલના એ વસ્તુ જોડો અને એ રીતે પોઝિટિવલી તમે આપો. હા, આ પ્રોબ્લેમ છે સર, પણ અમે આ રીતે એને સારી રીતે લાભાર્થી સુધી પહોંચાડ્યું. તો આ તમારું એક પોઝિટિવ, બહુ જ પોઝિટિવ
અપ્રોચ પોઝિટિવ દેખાશે.
એટલે મેડમ એમ કહેવા માંગે છે, ચેલેન્જીસ એવા ન કહેવાય કે જેનું કોઈ સોલ્યુશન જ ના હોય. તમે એમ કહો કે લોકોની મેન્ટાલિટી જેવી છે, હું શું કરું, તો એનું કોઈ ચેલેન્જ, એનું કોઈ સોલ્યુશન જ નથી. મેડમ એમ કહે છે કે તમે એવા ચેલેન્જીસ કહો કે જેનું સોલ્યુશન છે અને એ સોલ્યુશન આટલા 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 છે એમ. ઓકે, સરસ.
Thank you, સમય આપવા બદલ thank you sir.
હા.